રાપર લોહાણા સમાજનો સરસ્વતી સન્માન સમારોહ યોજાયો.
રાપર લોહાણા મહાજન સંચાલિત રાપર લોહાણા યુવક મંડળ આયોજિત સરસ્વતી સન્માન સમારોહ જલારામ રઘુવંશી લોહાણા કન્યા છાત્રાલય મધ્યે રાપર લોહાણા મહાજનના પ્રમુખ રાજેશભાઈ રતનશીભાઈ ચંદેના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆતમાં વીરબાઈમાં પાર્ટી પ્લોટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં 96 તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું તેમજ 124 આશ્વાસન ઇનામ આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમના મુખ્ય મહેમાનો પ્રવીણભાઈ ચંદે, પ્રમુખ લોહાણા મહાજન, અશોકભાઈ કારિયા, પ્રમુખ આદિપુર લોહાણા મહાજન, નરેન્દ્રભાઈ કોટક, પ્રમુખ ભચાઉ લોહાણા મહાજન, દેવેન્દ્રભાઈ સોમેશ્વર, પ્રમુખ વાગડ રઘુવંશી પરિવાર ગાંધીધામ તેમજ રમેશભાઈ મજેઠિયા, પ્રમુખ વાગડ રઘુવંશી પરિવાર ભુજ, નવીનભાઈ કારિયા, પ્રમુખ સામખિયાળી લોહાણા મહાજન વગેરે ઉપસ્થિત રહ્યા હતા. બિપિનભાઈ ઠક્કર ડીવાયએસપીનું વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું હતું. શંકરલાલ રાછ અને જિજ્ઞેશ સોમેશ્વરનું સમાજ સેવા માટે સન્માન કરવામાં આવ્યું હતું. વિશિષ્ટ ડિગ્રી ધારક વિદ્યાર્થીઓ તૃપ્તિબેન ઠક્કર, યોગિતાબેન ઠક્કર, ડોક્ટર ઓમ પ્રસાદ મજેઠિયા, ડોક્ટર ભાર્ગવ ઠક્કર, પિયુષ ઠક્કરનું વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું હતું. ભોજન સમારંભના દાતા જયાબેન રસિકલાલ મકનજીભાઈ મજેઠિયા હસ્તે કવિતાબેન વિનોદભાઈ મજેઠિયા રહ્યા હતા અને ચા કોફીના દાતા નરભેરામભાઈ હમરચંદભાઈ કોટક હસ્તે મહેન્દ્રભાઈ તથા ભરતભાઈ રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન પારસભાઈ માણેક, કલ્પેશભાઈ રાજદે અને હસમુખભાઈ રેયાએ, આવકાર વિપુલભાઈ રાજદે અને આભાર વિધિ ચાંદ ભીંડે દ્વારા કરવામાં આવી હતી. કાર્યક્રમમાં રાજેશભાઈ ચંદે, પ્રભુલાલ રાજદે, વિપુલભાઈ રાજદે, જહેશભાઈ મજેઠિયા, પારસભાઈ માણેક તેમજ પ્રફુલભાઈ ચંદે, ભોગીલાલ મજેઠિયા, મુકેશભાઈ ઠક્કર તેમજ અંજનાબેન ચંદે, રંજનબેન રાજદે, સરસ્વતીબેન ચંદે વગેરે ઉપસ્થિત રહ્યા હતા. વ્યવસ્થા યુવક મંડળના પ્રમુખ ચાંદ ભીંડે, જય ચંદે, મેહુલ રૈયા, ભાવિક કોટક તેમજ વિશાલ મીરાણી, ભાવેશ રામાણી, હિતેશ મજેઠિયા, રાજેન્દ્ર ચંદે તેમજ જયદીપ રૈયા, કૃષ્ણા માણેક, હાર્દિક સેજપાલ વગેરે સંભાળી હતી.